તો jayshreeradhekrishna. અને આજના દિવસની આપણે શરૂઆત થઈ ગઈ છે. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ અમારા ભોલાભાઈની ઘરે, કારણ કે એને આજે એક નવા મંદિરની સ્થાપના કરી છે અને એ સ્થાપના કરી એટલે આપણે નાની નાની જે છોકરીઓ છે એ પણ જમાડવાની છે. તો ચાલો જોઈએ કે આજનો દિવસ આપણે કેવો રહે. તો જો અમારે નાની નાની છોકરીઓને આજે આપણે જમાડવાની છે. શું કરવાનું? ગોયણી કરવાની છે ને ભાભી?
હા, ગોયણી કરવાની છે.
ગોયણી કરવાની છે એટલે જો રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. શું બનાવવાનું છે જમવામાં?
સૂકી ભાજી, ખીર, પૂરી.
સૂકી ભાજી, ખીર, પૂરી અને ભૂંગળા. શું કે મનસ્વી બેન બટાટા ફોલાવા લાગે કે ખાવા લાગે? મનસ્વી?
બધું કે બધું એનું મોટું કામ ચાલુ છે.
એવું છે. તો જો આપણે રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અમારા ભોલાભાઈને આજે મંદિર એમ કે એની સ્થાપના કરી હતી એટલે નાની નાની છોકરીઓ એમ કે જમાડવી છે, તો સારું કામ કહેવાય. આ શું કયો ભાભી?
હા, સારું કહેવાય ને, મંદિરની સ્થાપના કરી. એમાં માતાજી ભેગા આવી જાય ને છોકરીના રૂપમાં જમવા.
મંદિરની હા, માતાજીના રૂપે છોકરીઓ જમી જાય એમ. ચાલો તો હવે બટેટા ફોલાય છે, પછી જોઈએ કે આપણે ખીર પૂરી ને કેવું બનાવે.
હા, કલ્પેશભાઈ તમને નિમંત્રણ આપી દઈશ, આવી જાજો અહીંયા.
અમે તો ભાઈ જો બ્લોગ શૂટ થઈ જાય અમારો તો એમ કે અમારા માટે તો જમવા જેવું કહેવાય.
એ જો.
ચાલો ભાઈ, આપણે બટેટા થઈ ગયા છે રેડી ને હવે એમાં થોડા થોડા મસાલા બાકી હતા, એ મસાલા પડે છે. હવે હજી જો અહીંયા એક કામ ચાલુ જ છે. શું બને છે આ? રોટલી?
હા, પૂરી બનાવવાની.
પૂરીનું ભાઈ અમે કેન્સલ કરી નાખ્યું, એટલે હવે અમે રોટલી.
છોકરાને જાજુ તેલ વાળું ન ભાવે.
છોકરાઓને જાજુ તેલવાળું ન ભાવે, થોડોક ટાઈમ વધારે લાગે એટલા માટે એમ કે રોટલીનો પ્લાન કર્યો એટલે ફટાફટ બની જાય કા.
હા.
અને જો ખીર પણ રેડી થઈ ગઈ છે.
ભાજી ખીરી.
તો જો ખીર, પૂરી, બટેટાનું શાક, અને જો તમારે કોઈને જમવું હોય તો અત્યારે અમારા ભોલાભાઈની ઘરે પૂગી જજો.
પૂરી નથી, રોટલી.
સોરી, રોટલી, પૂરી યાદ રહી ગયું અમને. આ પૂરી પૂરી કરીને ત્યાં જે પૂરીમાં અમે રહી ગયા. ચાલો ભાઈ, આપણે ભૂંગળા હવે તરવાની શરૂઆત થઈ ગઈ છે. અમારે જો આ બેને પાછો પ્લાન ફેરવી નાખ્યો હવે.
રોય કરવામાં કરે કે.
ચાલો, ભૂંગળા ફટાફટ રેડી થવા માંડ્યા છે. તો ચાલો, પૂરી પણ હવે પૂરી પણ તરવા માંડ્યા છે કા.
લીલાબેન કરે છે. લીલાબેન ના તો શૂટિંગ આવી જાય. રમાબેન નું
લીલાબેન જો અમારે રસોયા લીલાબેન.
ધીમો કેમ થાય છે?
ગેસ ધીમો કેમ થાય? ધીમો જ થઈ ગયો છે ગેસ.
જીરકર કા બંધ કરી નાખો એમ કરો. હે? જીરકર બંધ કરી નાખો. બંધ તો હાવ ના રહી.
શરૂઆત થઈ ગઈ આપણે પૂરી બેનની. ચાલો, જો છોકરીઓને આપણે ગોયણી કામ ચાલુ થઈ ગયું છે.
પૂરી વાટી હોય. હા, લઈ લે બે.
હાલો ભાઈ, પેલી ગોયણી થઈ ગઈ આપણે.
લઈ લઈ લો.
હેલો હેમંતબેન, નાની નાની ગોયણી.
હાલો ઢોલી બેન, જો અમારી નાની નાની છોકરીઓ જમવા આવી ગઈ છે. એ ગોયણીઓ આપણે જાય છે જમી જમીને. Tata, bye bye. તો અત્યારે અમે જો અમારા ચોકમાં આવી ગયા છે અને અમારા પૂજાબેન તો ભાગવા માંડ્યા. માંડવી, લસણ. મધુબેન હું કટિંગ કરે હે? મધુબેન વાલોર કટિંગ કરે. કાજલબેન ખાવાનું કામ કરે. કાજલબેન જો વેફર, કુરકુરિયા છોકરા રમાડે જો. ને રેખાબેન તમે શું કરો હો? ભાજી વીણતા હતા.
એને ખાઈ જવા દે વાયરમાં. હા, એ એને ક્યાં તારે લઈ જા, માથે નાખવું લાગે એને.
ચાલો પછી મળશું, બાય બાય. તો આજે આપણે મંદિરની સ્થાપના થઈ ગઈ અને નાની નાની ગોળીઓને પણ જમાડી લીધી. તો આજે એક આપણે થોડું ઘણું સારું કામ કર્યું એમ કે, અને આજનો દિવસ આપણે પૂરો અહીંયા થાય. કેમ ભાભી?
હા.
આજનો દિવસ ભાઈ આપણે આજે પૂરો થાય છે. મળીએ કાલે. ચાલો, good night, bye bye.
Bye bye, good night.